વડોદરાના ડભોઈ શહેરના મહુડી ભાગોળ બહાર આંબાવાડીયાના નાકા પર વડોદરા જિલ્લા ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળના નવા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું છે અંદાજે એક કરોડ ચોવીસ લાખના ખર્ચે તૈયાર થયેલા અદ્યતન હોસ્પિટલનું લોકાર્પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું સ્થાનિકોને મોટી રાહત આરોગ્ય સેવા હવે ઘર આંગણે જ નવું આરોગ્ય કેન્દ્ર મહુડી ભાગોળ અને તેની આસપાસના વિસ્તારના રહેવાસી તેમજ પચાસ જેટલા ગ્રામ્ય વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી સેવા માટેની મુશ્કેલી દૂર કરશે અત્યાર સુધી આ વિસ્તારના લોકોને સારવાર માટે ડભોઈ શહેરના હીરા પાસે આવેલા સરકારી દવાખાના સુધી અંતર કાપવું પડતું હતું અને ભાડાનો ખર્ચ પણ ભોગવવો પડતો હતો હવે આ નવું કેન્દ્ર શરૂ થવાથી સ્થાનિકોને ઘરની નજીક જ તબીબી સુવિધા ઉપલબ્ધ થશે જેનાથી સમય અને નાણાંની બચત થશે તમામ આવશ્યક સુવિધાથી સજ્જ નવા શહેરી આરોગ્ય પ્રાથમિકના કેન્દ્રમાં ડભોઈ સરકારી હોસ્પિટલમાં મળતી તમામ આવશ્યક આરોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે આ કેન્દ્ર પ્રાથમિક સારવાર રસીકરણ માતાને બાળ કલ્યાણ સેવાઓ અને નાના રોગીની સારવાર સહિતની સેવાઓ પૂરી પાડશે જે વિસ્તારની જનતા માટે આશીર્વાદ રૂપ સાબિત થશે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે ડબોઈ અને વડોદરા જિલ્લાના અનેક અગ્રણી નેતા અને આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહ્યા હતા આજે ગરબાળની નગરી એટલે ડબોઈના મવળી બાગડો વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલેથી જ કહેતી આવી છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ લોકાર્પણ અમે કરીએ છીએ આનું ખાત ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે એક કરોડ ચોવીસ લાખ જેવી માત્ર રકમથી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ થયું છે હું સરકારનો જિલ્લા પંચાયતનો બંનેનો આભાર માનું છું કારણ જે સારવાર માટે નાદોદી ભાગોડ સુધી આવવું પડે એની જગ્યાએ અહીંયા ઘડી એમને નજીકમાં સારવાર મળશે એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે આખો નગર વાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે એટલે લોકોની સારવાર માટે આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થવે છે આગામી દિવસ હું આજે આ વિસ્તાર મૌડી વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા પચાસ થી સાહીઠ જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે કારણ કે લોકો આ બીમાર ઓછા પડે જરૂરિયાત છે પણ જે કોઈ બીમાર પડે અને જે કોઈને સારવાર લેવા અહીંયા આવવું પડે એ વેલામ વેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ આપું છું આભાર ઇમરાન મલિક દિવ્યાંગ ન્યૂઝ ડભોઈ વડોદરા